નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 15/12/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના અને ભાવનગર તાલુકાના કરદેજ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે હરેશભાઈ ડાંગર. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર જે આપણી પ્રોડક્ટ P1 આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે હરેશભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
હરેશભાઈ રામભાઈ ડાંગર, ગામ કરદેજ, તાલુકો ભાવનગર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9157241155.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. હરેશભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
4 વીઘામાં સરગવો છે.
બરાબર છે. હવે આપણે કઈ વેરાયટી છે આપણે?
PKM 1 છે.
PKM 1 છે. હવે આનો આપણે વાવણી વાવેતર ક્યારે કરેલું છે આપણે?
મારે તો લીંબુમાં ટાઈમ બહુ ઓછો રહ્યો હતો વાવણી કરવાનો, પણ લેટ વાવણી થઈ ગઈ હતી.
હા હા,
એક વરસાદ થઈ ગયો પછી વાવણી કરી હતી.
પછી એટલે મોડું વાવેતર કર્યું હતું.
બહુ મોડું, જુલાઈ એન્ડિંગમાં વાવેતર થયું હતું.
બરાબર. ખેડૂત મિત્રો, આ જે સરગવો છે એ થોડો લેટ હતો આપણે. હવે તમે 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર જાળવ્યું આપણે?
બે છોડ વચ્ચે 8 ફૂટનું ડિસ્ટન્સ છે અને હાર બે હાર વચ્ચે 10 ફૂટ છે.
હા, બરાબર, 100%. હવે તમારે જે છે આની અંદર આપણે વચ્ચેના ગાળામાં વરસાદની કેવી પરિસ્થિતિ આવી હતી આપણે?
વરસાદે તો થોડાક હેરાન કર્યા હતા, પણ P1નો રેગ્યુલર સ્પ્રે થતો હતો એટલે રિઝલ્ટમાં સારું રહ્યું છે.
હા હા, કોઈ તકલીફ નથી પડી આપણે?
ના, બીજી કોઈ તકલીફ નથી પડી.
બરાબર છે. હવે આની અંદર આપણે કટિંગ કેટલી વખત આપેલા છે?
5થી 6 કટિંગ, આમ તો 7 કટિંગ થઈ ગયા છે અને હવે કટિંગ દેવાની જરૂર છે.
બરાબર છે, બરાબર, 100%. ખેડૂત મિત્રો, સરગવામાં એક યોગ્ય અંતર જાળવો અને કટિંગ આપો એટલે જે છે 50% જીત તો આપણે આમનામાં જ થઈ જશે. હવે તમે P1 છે આપણે હરેશભાઈ પહેલેથી જ વાપર્યું ને આપણે?
હા, પહેલેથી સ્ટાર્ટિંગમાંથી.
બરાબર છે. કેટલા ml નાખીને સ્પ્રે કરતા હતા આપણે એમાં?
40 ml જ નાખતા.
બરાબર. ખેડૂત મિત્રો, આપણી ભલામણ મુજબ છે 40 ml નાખીને સ્પ્રે કરતા હતા. હવે તમારા શબ્દોમાં જણાવો, આપણે માલ કેવો બેઠો છે આનાથી?
માલ પુષ્કળ છે. મેં ઘણી ફિલ્ડમાં જોયું.
હા
મારે પણ પહેલો વહેલો અનુભવ છે, એટલે મને એમ હતું કે મારે સરગવો બહુ સારો નથી. બીજી ફિલ્ડમાં હું જોવા જતો અને એમ થતું કે મારી કરતાં સારું હોય તો એને પૂછું કે કઈ રીતે કરે, પણ એવું કાંઈ કોઈ બન્યું નથી ઓણની સિઝનમાં.
હા હા, બરાબર. બીજા ખેડૂત મિત્રો કરતાં આપણે સારામાં સારો છે.
આપણે એ બધા 5-6 વર્ષથી સરગવો કરે એની કરતાં આપણે સારું છે ઓણ.
ખેડૂત મિત્રો, 5-6 વર્ષથી જે સરગવા કરતા એની કરતાં પણ જે છે હરેશભાઈના ફિલ્ડમાં નજર સામે જોઈ શકો છો કે આવો માલ જે છે ખરેખર ઉનાળે લાગે. એ જે છે આપણે એમના નસીબ કહેવાય, કારણ કે અત્યારે બજાર ભાવ જે છે સારામાં સારા મળી રહ્યા છે. આપણે અગાઉ કેટલો ઉતારેલો છે?
અગાઉ તો લગભગ 40-50 મણ ઉપર ઉતરી ગયો છે.
બરાબર. કેવા ભાવ મળ્યા હતા આપણને?
બધો ઊંચામાં ઊંચો 236માં વેચ્યો અને નીચામાં નીચો 110 રૂપિયામાં વેચ્યો.
બરાબર છે. ખેડૂત મિત્રો, ઊંચા ઊંચો જે છે વચ્ચેના ગાળામાં 236 રૂપિયા કિલોના ભાવ હતા, એ ગાળામાં જે છે વેચેલો છે. અને હવે છે આપણે એમાં સરગવો ક્યારે ઉતારવાના છે આપણે?
બસ આજ જ વીણવાનો છે. કાલ પરમ દિવસે વીણ્યો હતો.
બરાબર. હા,
પછી આ અત્યારે માર્કેટમાં શું છે, પતલી શીંગુની થોડીક પ્રોબ્લેમ છે, એટલે થોડીક જાડી થવા દેવી છે.
હા, 100% છે. હા, બરાબર. ખેડૂત મિત્રો, જ્યારે એનો યોગ્ય સિંગ જે આખી વ્યવસ્થિત તૈયાર થાય પછી જે છે ઉતારવો, જેનાથી આપણે વજન આવે. હવે બીજો ખાસ કે તમે જે આપણે અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું સંદેશો? આપણે પીવન દવા કેવી આવે છે?
પીવન દવા હું તો કહું બધા ખેડૂતને કે એક ફેર ભલે તમને વિશ્વાસ ન બે તો પણ 1 લીટરથી ટ્રાય કરો, વધારે નહીં કાંઈ નહીં, 1 લીટરથી ટ્રાય મારો.
હા, વધારે ન તો કાંઈ નથી, 1 લીટર છે.
અને હું તો રેગ્યુલર મને વિઠ્ઠલભાઈ મારે જ્યારે ફોન કરું ત્યારે મને ફિલ્ડમાં દઈ જાય છે, મારે કાંઈ ટાઈમ રહેતો નથી, પણ હું એને ફોન કરું એટલે દઈ જાય છે.
હા હા, 100. હા હા
પણ એક વખત ટ્રાય મારો એટલે તમને શું છે એનું રિઝલ્ટ ખબર પડે, પછી આગળ તમે વિચારજો તમારી રીતે રિઝલ્ટ મળે એટલે.
હા, બરાબર, 100% ખેડૂત મિત્રો, કોઈ પણ નવી દવા હોય એટલે આપણે વધારે પણ 1 લીટરથી જે છે આપણે અખતરો કરવો. હવે તમે આની અંદર ખાસ કે આપણે પિયત ખેડૂત મિત્રો વધારે આપી દેતા હોય છે. હવે આપણે તમે કેટલા સમયે પિયત આપો છો આમાં?
અમે તો 20-25, અમારી જમીન હાવ આછી છે, તોય અમે 20 દિવસે 25 દિવસે પિયત હાવ આછું આપી, એક મૂકીને એક એ રીતનું પિયત આપી છે.
હા હા, બરાબર, 100% ખેડૂત મિત્રો, આજ જે છે પરફેક્ટ છે, કેમ કે એક મૂકીને એક જે છે પિયત આપવાનું છે આપણે. અને તમે કેવા પ્રકારના ખાતરોનો ઉપયોગ કર્યો હતો આપણે?
અમે તો ખાતર અત્યારે એક ફેર શરૂઆતમાં 20-20-0-13 નાખ્યું હતું, પછી 2 ડોઝ મોરસિયાના આપ્યા હતા, પોટાશનો ને મોરસિયું.
હા હા, બરાબર છે. હા,
અને હવે કાંઈક નાખવું છે, પણ હવે વિચાર કરવી શું નાખવું છે.
બરાબર છે,
નર્મદા ફોસ મળી જાય તો વધારે સારું, તો એ નાખવું છે.
100% ખેડૂત મિત્રો, આવી કન્ડિશન જે છે નર્મદા ફોસ વાપરવો, એની ભેગું જે સરદારનું પ્રોમ આવે મિક્સ માઇક્રોન્યુટ્રન ખાતર, આ બંને ભેગા કરીને થળીએ નાખી દેવાના. જે સાહની અંદર તમારે પિયત આપવાનું એની અંદર જે છે આપવાનું છે, અને પિયત છે એક મૂકીને એક જે છે આપણે આપવાનું છે. અને ખાસ જમીનની પ્રત જોવાની, જેવી આપણે જમીન હોય એ પ્રમાણે જે છે પિયત આપવું. જો ભારે જમીન હોય તો ખેંચાવશો, હળવી જમીન હોય તો 10-12 દિવસે જે છે એક મૂકીને એક જે છે પિયત આપવું. ખેડૂત મિત્રો, ખાસ કે પીવણ દવાનો અત્યારે સુપર રિઝલ્ટ મળી રહ્યા છે. આપણા ખેડૂત 80થી 90% ગુજરાતભરના જે ખેડૂત મિત્રો હવે આ દવા વાપરતા થઈ ગયા છે, કારણ કે એવું રિઝલ્ટ જબરજસ્ત છે મળી રહ્યું છે. એની અંદર જે છે છોડને 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે, એ બધા જ પોષક તત્વો જે છે પીવન દવાની અંદર જે છે આવી જાય એવી જબરજસ્ત આખી એક પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.